જય શ્રી કૃષ્ણ મોહનભાઈ.
જય શ્રી કૃષ્ણ સર.
જે લોકોને ખાસ કરીને લાંબા સમયથી એલર્જી હોય, એમાં નાક બંધ થઈ જતું હોય, નાકમાં સતત પાણી આવતું હોય, છીંકો આવતી હોય, શ્વાસ રહેતો હોય, પંપ લેવો પડતો હોય, એલર્જીની ગોળી ખાવી પડતી હોય, એના વગર સારું ન થતું હોય, એવા પેશન્ટ માટે મોહનભાઈનો આજનો કેસ સતત ઉદાહરણરૂપ છે અને જેમણે પોતાની 13 વર્ષ જૂની એલર્જીને આજે 100% મટાડી. મોહનભાઈ, તમને જે તકલીફ હતી એલર્જીની કેટલા સમયથી હતી આશરે?
12-13 વર્ષથી હતી સર.
13એક વર્ષથી હતી, બરાબર.
હા,
લગભગ કેટલા ડૉક્ટર બદલ્યા છે આપણે મોહનભાઈ?
5-7 ડૉક્ટર બદલી નાખ્યા.
5-7 ડૉક્ટર બદલ્યા, બરાબર છે. અને લગભગ
આપણે તો કેટલા 5 વર્ષ દવા ચાલુ હતી.
5 વર્ષ દવા ચાલુ હતી, તો કેટલા હજારો ખર્ચા કરી નાખ્યા હજી સુધીમાં તમે?
ઘણા કરી નાખ્યા, લાખ દોઢ લાખ રૂપિયા થઈ ગયા.
લાખ દોઢ લાખનો ખર્ચો કરી નાખ્યો છે, બરાબર. અને પછી ડૉક્ટરે નિદાનમાં શું કીધું છેલ્લે તમને?
એ ગોળી ચાલુ જ રાખવી પડશે.
આજીવન ગોળી ચાલુ રાખવી પડશે, બરાબર. કેટલા વર્ષથી તમે કેટલી ગોળી રોજ ખાતા?
રોજ એક એલર્જીની ગોળી છાનને ખાવી પડે.
રોજ એક એલર્જીની સાંજે ગોળી ખાવી પડે, બરાબર. 13 વર્ષથી તમને એલર્જીની તકલીફ હતી, 5-7 ડૉક્ટર બદલાવ્યા હતા, એલર્જીની ગોળી રોજ ખાવી પડતી હતી, બરાબર છે. આ બધા અને લાખ દોઢ લાખનો ખર્ચો કરી નાખ્યો હતો, બરાબર. આ બધાથી જેટલો ફાયદો ન થયો એટલે આપણી આ 5 મહિનાની દવામાં ફાયદો થઈ ગયો,
ત્યાં થઈ ગયું, ફાયદો થઈ ગયો 100%.
100% મટી ગયો અત્યારે, બરાબર.
એક છીંક નથી આવતી, સકનની નથી આવતી હવે તો.
હા, બરાબર છે. અને આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ હતી?
સોશિયલ મીડિયા દ્વારા
એટલે સોશિયલ મીડિયામાં તમે વિડીયો જોયો હતો આપણો, બરાબર.
વિડીયો જોયો હતો.
તો તમને એમ લાગ્યું ને કે એક વિડીયોએ તમારી આખી જિંદગી બદલી નાખી એમ, તમારા રોગને મટાડે એવું થયું ને?
હા, વિડીયો જોયો એટલે
અને જેટલું બધા પેશન્ટને ફાયદો થતો હતો એટલો જ ફાયદો તમને લાગે છે, બરાબર છે.
એટલો જ ફાયદો છે.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક MD Ayurveda doctor છું. મેં મારો 10 વર્ષ સુધીનો MD આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. 2011થી એટલે કે છેલ્લા 13 વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે NABH માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. હવે મને કહો ભાઈ કે એલર્જીની તકલીફમાં તમને શું શું થતું હતું એમ?
એલર્જી, છીંકું આવે, આંખમાંથી પાણી આવે, આમ ચક્કર જેવું પછી થઈ જાય, પછી હા રહેવાય જ નહીં. સવારમાં તો બહુ જ છીંકું આવે એમ,
એક ભેગી કેટલી છીંકો આવી જાય?
35-40 આવી જ જાય ભેગી, એક ભેગી આવી જાય.
35-40 છીંક જ એક ભેગી? ઓહો.
સવારમાં બાથરૂમમાં જાય એટલે છીંકું ચાલુ થઈ જાય.
અને પછી દર વખતે જે છે એ ઠંડી ગરમી થાય, મોસમ છે એટલે પાછા આખા દિવસ ચાલુ જ રહે બધું.
પછી બપોરના આરામ કરી ઘરની અંદર, વળી તડકામાં નીકળી તો પાછી છીંકું આવી જાય, તડકામાં નીકળી તો આવે, પછી ઠંડકમાં જાય તો આવે એમ.
બરાબર. બરાબર. અને આ જે પ્રોબ્લેમ થતો એમાં પછી તમને શ્વાસ કે અસ્થમા કે એવું થતું?
શ્વાસ ચડતો પછી.
શ્વાસ ચડતો, બરાબર છે. અને એમાં શું પંપ લેવો પડતો તમને?
પહેલાં પંપ લેતો.
પંપ લેવો પડતો, બરાબર. એટલે શ્વાસ ને એલર્જીની પુષ્કળ તકલીફ હતી કાં? કફ બહુ થતો.
હા, કફ થતો.
છીંકોમાં તો પછી આખો દિવસ સતત નાકમાં ખંજવાળ ને બેચેની જ લાગતી હશે ને?
આખો દિવસ ખંજવાળ આવતી ને બેચેની લાગતી, પાણી નીકળી રાખે.
પાણી ટપક્યા રાખે આખો દિવસ. પછી તમે જે રૂટીન કામકાજ કરતા એના કારણે બહુ તકલીફ હતી કામકાજમાં પણ?
કામકાજમાં તો પછી માસ્ક પહેરીને કામ કરતો હું.
માસ્ક પહેર્યા વગર કામ જ ન થાય એમ ને?
કામ ના, N95 mask પહેરતો હું.
N95 mask પહેર તો પછી થઈ શકતા. પછી આના માટે તમે જ્યારે ડૉક્ટરને મળતા તો એ શું નિદાન કરતા તમારું?
એક્સરા કરતા ને એવું, સોનોગ્રાફી ને એવું કરતા એમ.
શું ડૉક્ટર કહેતા તમને?
કે થઈ જશે આરામ, થઈ જશે આરામ.
શેની તકલીફ છે એમ કહેતા?
એલર્જીની હે, પણ એ કે ફેફસા ને એવું તેને વાવડે રાખે એમ.
બરાબર. અને પછી દવા કાયમ ખાવાનું કીધું?
કાયમ ખાવાનું કીધું દવા.
બરાબર. અને તમે દવા કેટલા વર્ષથી તમે કાયમ એલર્જીની ગોળી ખાતા?
દવા તો ચાલુ જ હતી એમ. આ 12-13 વર્ષ થઈ ગયા.
રોજ જે એક દિવસ પાડ્યા વગર એમ ને?
રોજે રોજ. ના ના,
જો એક દિવસે બંધ કરી દો તો શું થાય?
તો સવારમાં ઘણી છીંકું આવી જાય.
વધારે છીંકો આવે એમ ને, સહન ન થાય. અને ગોળી ખાતા હોય તો છીંકો તો થોડી થોડી તો ચાલુ જ રહેતી હશે.
તો થોડી થોડી ચાલુ રહે,
અને ગોળીને ન ખાવ તો નાક બંધ થઈ જાય, મૂંઝારો થાય, શ્વાસ જેવું થવા માંડે.
તો આમ મુજારો થાય એમ.
બરાબર છે. અને પછી આપણે જે છે તમે જ્યારે આપણી પાસે આવ્યા એટલે આપણે પંચકર્મ સારવાર કરીને આપણી 6 મહિનાની રેગ્યુલર દવાથી, બરાબર, અત્યારે તમને કેટલા ટકા સારું લાગે?
અત્યારે શું સકનની છીંક નથી આવતી, કમરમાં રાહત થઈ ગઈ.
100% સારું થઈ ગયું અત્યારે?
અત્યારે છીંક નથી આવતી એક પણ.
બરાબર. અને તમે જે છે એ આપણી હોસ્પિટલની બધી સર્વિસ સેવા એનાથી 100% સંતુષ્ટ છો?
એને બરાબર છે.
બરાબર. હવે જો એની સાથે તમને જે છે પહેલાં થોડી થોડી કબજિયાત રહેતી, કમરમાં દુખાવો રહેતો, બરાબર છે, ક્યારેક ક્યારેક શ્વાસ ચડી આવતો, એ બધું મટી ગયું અત્યારે?
અત્યારે બધું બરાબર છે,
બરાબર. હવે ભાઈ તમે એ કહો કે તમે જે અહીંયા આપણી પાસે આવતા ને આપણે પંચકર્મ સારવાર કરાવી, તો પંચકર્મ સારવાર પછી શરીરમાં કેટલો ફેરફાર લાગ્યો?
ઘણો ફરક છે એમ.
તમે 7 દિવસ સંગ રેગ્યુલર પંચકર્મ માટે આવતા ક્યારે તમને થાક, નબળાઈ કે એવું કંઈ લાગતું?
પહેલાં નબળાઈ હતી એમ, હવે એટલે શ્વાસ નથી ચડતો.
પંચકર્મ
પહેલાં રાતના નીંદર આવે ને તો નસકોરા વાગતા, હવે એટલું નથી વાગતું.
હવે નથી વાગતા, નસકોરાય બંધ થઈ ગયા એમ ને? અને તમે પંચકર્મમાં જે 7 દિવસ ટ્રીટમેન્ટ કરાવી એમાં રોજ દિવસે દિવસે તમને સારું થતું જતું હતું?
હા
શરીરમાં સ્ફૂર્તિ વધતી જતી?
હા, દિવસે.
પંચકર્મમાં ક્યારે નબળાઈ લાગતી તમને? ક્યારે ટ્રીટમેન્ટમાં ક્યારે નબળાઈ નહીં લાગતી ને?
ના, ક્યારેય નથી. ના ના,
એના પછી તમારા ફેફસા કેટલા સુધરી ગયા એમ?
આમ બરાબર છે હવે.
જેમ કે પહેલાં તમે કોઈ કામકાજ કરતા તો તમને હાંફી જવાતું કે શ્વાસ ચડતું કે એ બધું કેટલું ફેરફાર?
ના, હવે શ્વાસ નથી ચડતો એમ.
પહેલાં બહુ હાંફી જતા ને?
હા, પહેલાં આપી જતો થોડુંક હલાય ચલાવીને. હવે તો કેટલી 15 મિનિટ તો અત્યારે અનુલોમ વિલોમ કરી લઉં.
પહેલાં કેટલું કરી શકતા ક્યારે?
પહેલાં ન 2 મિનિટ ના થતું મારા.
નાક જ બંધ થઈ જતું ને?
અને શ્વાસ એકદમ ભરાઈ જતો એવું થતું ને?
અત્યારે 15 મિનિટ કરું અનુલોમ વિલોમ.
હાલવા ચાલવામાં કેટલો ફરક પડી ગયો?
હાલવા ચાલવામાં અત્યારે સવાર સાંજ અડધો અડધો કલાક હાલવું.
પહેલાં કેટલું હાલી શકતા?
પહેલાં એટલું નહીં, શ્વાસ ચડી આવતો. અનુલોમ વિલોમ ના થતો શ્વાસ ચડતો,
એટલે થોડુંક પણ કાંઈ પણ શ્રમનું કામ થાય એટલે શ્વાસ ચડી આવતો, બરોબર ને?
શ્વાસ ચડી આવે.
અને હવે એ બધું કરી શકો છો, બરોબર છે.
હવે બધી કરી શકું.
અને તમારા માધ્યમથી હું લોકોને ખરેખર એ કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો તો માત્ર વિડીયો જોઈને આયુર્વેદ સારવાર ન કરાવો. તમે પહેલાં તો એ જુઓ કે એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે તમે એ જુઓ કે ડૉક્ટર પાસે તમારા જેવા રોગ મટાડેલા હોય એવા વિડીયો, રિવ્યૂ કે અનુભવ છે કે નહીં. આ બધું જોયા પછી કોઈ પણ ડૉક્ટર પાસે તમે દવા કરાવો. તમને આમ પહેલાં કોઈ જગ્યાએ દવા કરાવતા તો તમને કંઈ ગરમ પડતી કોઈ દવા?
ગરમ તો પડતી પણ પછી ખાવી તો પડે ને સાહેબ, નકા તો ફરક નતો પડતો.
હા, આપણી દવા ક્યારેય ગરમ પડી કે કાંઈ નુકસાન થયું આપણી દવામાં?
ના ના,
બરાબર છે. એટલે ખાસ હું તમને એ પણ કહેવા માગું છું કે તમે કફની કોઈ પણ જગ્યાએ દવા કરાવતા હો ને, આયુર્વેદ દવા કરાવતા હો, તમે કોઈ ડૉક્ટર પાસે લેતા હો, તમે મેડિકલ સ્ટોરમાંથી લેતા હો, પણ જો તમને કફની દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો, એનાથી મોટું નુકસાન થઈ શકે છે. અમે જે અહીંયા આયુર્વેદ સારવાર કરીએ છીએ કોઈને ગરમ નથી પડતી, કારણ કે અમે એની પ્રકૃતિ પ્રમાણે દવા કરીએ છીએ. પેશન્ટની પ્રકૃતિ પ્રમાણે દવા કરવામાં આવે તો આયુર્વેદ દવા જરાય ગરમ નથી. કફની દવા પણ ગરમ ન હોય એવી દવા પણ થઈ શકે છે. જો તમને કફની દવા કોઈ પણ જગ્યાએ કરાવતા હો, આયુર્વેદ દવા કરાવતા હો અને તમને ગરમ પડતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. અમે ઓનલાઈન ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. બીજું તમને એ પૂછ્યું હતું કે તમારા જેવા કેટલાય દર્દીઓ હશે, બરાબર, જેની એલર્જીની તકલીફ હશે, લાંબા સમયથી ગોળીઓ ખાતા હશે, કોઈ પંપ લેતા હશે, અત્યારે તમે 100% સાજા થઈ ગયા તો તમે એને શું કહેવા માગશો આપણી હોસ્પિટલની સારવાર કે ટ્રીટમેન્ટ વિશે?
કહીશ કે ફરક પડી જાય 100% એમ જાશો એટલે.
એમ, બરાબર છે. અને તમે જે છે એ હોસ્પિટલની આપણી સર્વિસથી 100% સંતુષ્ટ છો?
સંતુષ્ટ છે સાહેબ, મટી ગયો એટલો આભાર છે સાહેબ.
બરાબર છે. બાકી હેરાનગતિ બહુ હતી એમ ને?
હેરાનગતિ ઘણી હતી.
આખો દિવસ શરદી, ઉધરસ, છીંક ચાલુ જ.
શરદી પેલા વચ્ચે વચ્ચે નિંદ્રે ના આવતી, એટલી એટલી ઉધરસ આવતી એમ, ખાલી ઉધરસ આવતી, સૂકી ઉધરસ આવતી.
ઉધરસ એટલી સૂકી આવતી એમ ને? ખરેખર એલર્જીની કન્ડિશનમાં શું હોય છે, જ્યાં સુધી આપણે લોહીનો કફ દૂર ન કરીને ત્યાં સુધી એલર્જીની ગોળીઓ ખાવાથી કે પંપ લેવાથી રાહત થતી હોતી નથી. આપણે આયુર્વેદમાં એવું કીધું છે કે લોહીમાં જે કફ રહેલો છે એને જ્યારે આપણે દૂર કરીએ વ્યવસ્થિત રીતે ત્યારે ઓટોમેટિકલી એલર્જી દૂર થઈ જાય છે. ખાલી એલર્જીના બાહ્ય પરિબળો આપણે રોકી શકીએ કે ધૂળમાં ન જાઓ કે ધુમાડામાં જાઓ કે ઠંડકમાં ન જાઓ, તો એવું દર વખતે દરેક વ્યક્તિ માટે શક્ય નથી એમ, બરાબર છે. તમને કોઈ એમ કહી દે કે હવે ધૂળ ધુમાડામાં કામ ન કરો તો તમારું તો કામ જ ન થઈ શકે.
કામ જ એવું કોઈ કામ આવી જાય શું કરવું, એ જ કામ કરવું પડતું તો કરવું જ પડે ને સાહેબ.
તો હા, બરાબર છે. પણ હવે તમે માસ્ક વગર કે આ તેના વગર બધું કામ કરી શકો છો?
તો પછી માસ્કની સેફટી રાખીને કરવું પડે એમ. ના સાહેબ, માસ્ક તો હું પહેરી જ નાખું. પહેલાંથી શું બીક લાગી ગઈ છે ને એટલે માસ્ક તો હું ઉતારતો નથી.
હમ હમ બરાબર
શું એ રજનું કામ કરવા જાઉં એટલે માસ્ક પહેરી નાખું, કે કોઈ બાઇકમાં ઠંડીમાં જાઉં તો એમ મોઢું બાંધી નાખું એમ.
બરાબર છે,
એ પહેલાંથી હું ભય ગયા છે ને, ભય બેસી ગયો છે.
બરાબર. ભાઈ બેસી ગયો છે, બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ મોહનભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.